નમસ્કાર દર્શક મિત્રો, આપણો પડોશી દેશ ચાઇના એ ક્યારેય સુધરવાનો નથી. આવું એટલે કહી રહ્યા છીએ કેમ કે હવે China દ્વારા એક સત્તાવાર નિવેદન એવું સામે આવ્યું છે, જેમાં તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે અરુણાચલ પ્રદેશને ચાઇના ભારતનું ભાગ માનતું જ નથી. અને ચાઇનાના આ સત્તાવાર નિવેદન પછી આંતરરાષ્ટ્રીય સંબંધોમાં ભારત અને ચાઇના વચ્ચે હવે ફરી એકવાર તણાવનો સંચાર થઈ શકે છે. તો આપણે આજે ચર્ચા કરીશું ભારત અને ચાઇના વચ્ચે અરુણાચલ પ્રદેશ કેમ એક બોન ઓફ કન્ટેન્શન, એટલે કે કેમ એ વિવાદનો મુદ્દો રહેલું છે. સૌપ્રથમ આ અરુણાચલ પ્રદેશ આપણે નજર કરીએ તો દર્શક મિત્રો, ઘણા લોકોને એ નથી ખબર હોતી કે ઉત્તર પૂર્વીય ભારતમાં જે સેવન સિસ્ટર્સ નામના જે રાજ્યો આવેલા છે તેમાંથી એક રાજ્ય આવેલું છે જેનું નામ છે અરુણાચલ પ્રદેશ. અને આ અરુણાચલ પ્રદેશ જે છે તેને ચાઇના પોતાનો ભાગ ગણે છે અને આ 90,000 સ્ક્વેર કિલોમીટર જેટલો જે વિસ્તાર છે તેની પર ચાઇનાનો ડોળો છે. હવે આપણે સમજીએ કે હાલમાં ચાઇનાને શું એવું તો પેટમાં દુખ્યું કે ચાઇનાએ આવું એક બોગસ પ્રકારનું નિવેદન આપ્યું ભારતની આ ધરતીને લઈને, ભારતના આ રાજ્યને લઈને. તો થોડાક સમય પહેલા યુકેમાં વસતા મૂળ ભારતીય મહિલા, જેમનું નામ છે પ્રેમા વોંગજોમ થોંગડો, કે જેઓ મૂળ અરુણાચલ પ્રદેશના છે, તેમની ચાઇનાના શાંઘાઈ એરપોર્ટ પર ચાઇનીઝ અધિકારીઓ દ્વારા અટકાયત કરવામાં આવી. અને આ અટકાયત ન 1 કલાકની ન 2 કલાકની હતી, પરંતુ 18 કલાકથી વધારેના જે સમય છે તેની માટે તેમની અટકાયત કરવામાં આવી. ચાઇનીઝ અધિકારીઓએ પ્રેમા વોંગજોમની જે અટકાયત છે, 18 કલાકથી વધારેનું જે એમનું ડિટેનમેન્ટ કરવામાં આવ્યું હતું, તેની પાછળ એવું કારણ આપ્યું કે પ્રેમાનો જે પાસપોર્ટ જે છે તેમાં તેમનું જે જન્મ સ્થળ જે છે તે અરુણાચલ પ્રદેશ બતાવવામાં આવ્યું છે અને આ અરુણાચલ પ્રદેશને ચાઇના ભારતનું ભાગ માનતું જ નથી. તો હવે આજે આ સમગ્ર વિવાદને લઈને હવે ચાઇનાની જે ફોરેન મિનિસ્ટ્રી જે છે તેના એક પ્રવક્તા છે માઓ નિંગ, તેમના દ્વારા હવે એક પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ચીન અરુણાચલ પ્રદેશને ભારતનો ભાગ માનતું જ નથી અને તે અરુણાચલ પ્રદેશને ઝેંગનાનનો ભાગ માને છે. તો આ સાંભળો, ચાઇનાના ફોરેન મિનિસ્ટ્રીના પ્રવક્તા માઓ નિંગે અરુણાચલ પ્રદેશને લઈને શું કહ્યું છે.
中方对此有何评论？
南地区。
First of all, Zangnan is China's territory. China never acknowledges the so-called Arunachal Pradesh illegally set up by India. As for the individual case you mentioned, we've learned that during the whole process, China's border inspection authorities have gone through the whole process in accordance with laws and regulations and had just enforcement and fully protected the lawful rights.
હવે દર્શક મિત્રો, આપણે સમજીએ ભારત અને ચાઇના સરહદને. તો ભારત અને ચાઇના સરહદ જે છે ત્રણ સેક્ટરમાં વિભાજિત છે. સૌપ્રથમ વાત કરીએ આજે કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખને અડીને જે ચાઇનાની સરહદ આવેલી છે તેને વેસ્ટર્ન સેક્ટર કહેવામાં આવે છે. આ પછી હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની જે સરહદ છે તેને મિડલ સેક્ટર કહેવામાં આવે છે અને અરુણાચલ પ્રદેશ સાથે જે ચાઇનાની સરહદ લાગે છે તેને ઈસ્ટર્ન સેક્ટર કહેવામાં આવે છે. ચાઇના એની વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી માટે જાણીતું છે, સલામી સ્લાઇસિંગ ટેકનિક માટે જાણીતું છે. વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી એટલે કે બીજા જે દેશો હોય છે, નાના નાના દેશો હોય છે, તેમને ડરાવો, ધમકાવો અને સલામી સ્લાઇસિંગ ટેકનિક એટલે કે ચાઇનીઝ સેના જે છે તે 10 કદમ આગળ વધી જાય છે પડોશી દેશની જમીન પર અને પછી માત્ર ને માત્ર 6 કે 7 કદમ જ તે પાછી જતી હોય છે. આમ તે ખૂબ મોટો ભાગ સલામી સ્લાઇસિંગ ટેકનિકની મદદથી તે પચાવી પાડે છે. આ જ કારણ રહ્યું છે કે અરુણાચલ પ્રદેશને હવે ચાઇના પોતાનો ભાગ ગણે છે અને તે ભારતનું જે સાર્વભૌમત્વ જે છે અરુણાચલ પ્રદેશ પર તેને સ્વીકાર નથી કરતું. હવે વાત કરીએ કે ભારત ચાઇના સરહદ જે અરુણાચલ પ્રદેશ છે ત્યાં તેને મેકમોહન લાઇન કહેવામાં આવે છે અને આ મેકમોહન લાઇન ત્યારે બનાવવામાં આવી હતી હેનરી મેકમોહન દ્વારા 1914ની સાલમાં. અને 1914ની સાલમાં આપને જણાવી દઈએ કે આ જેટલો પણ જે વિસ્તાર છે તે આ બધો જ વિસ્તાર ટિબેટ તરીકે ઓળખાતો હતો. અને આપને જણાવી દઈએ કે 1914માં આ મેકમોહન લાઇનનું નિર્માણ કરવામાં આવ્યું અને 1914 વખતે આ જે સંપૂર્ણ ભાગ જે છે તે ટિબેટ તરીકે ઓળખાતો હતો. અને સધર્ન ટિબેટમાં એટલે કે દક્ષિણ ટિબેટમાં એ વખતે મેકમોહન લાઇનનું એક ડિમાર્કેશન કરવામાં આવ્યું, એટલે કે મેકમોહન લાઇન અસ્તિત્વમાં આવી. પરંતુ આ પછી ચાઇના જે 1949માં તેનું જે અસ્તિત્વ આવે છે તે પછી ચાઇના અરુણાચલ પ્રદેશને ભારતનો ભાગ માનતું જ નથી. અને આઝાદી પછી આ વિસ્તારને કહેવામાં આવે છે NEFA, North East Frontier Agency. અને 1962નું જે ભારત ચાઇના યુદ્ધ થાય છે ત્યારે તે આ જે તવાંગનો વિસ્તાર છે અને એ સહિત જે અરુણાચલ પ્રદેશનો વિસ્તાર છે, ચાઇના તેને પચાવી પાડે છે. પરંતુ 1962નું જે ભારત ચાઇના યુદ્ધ થાય છે તે પછી બે દેશો વચ્ચે જે આ પછી એક રિસ્ટ્રેન્ટના પગલાં ભરવામાં આવે છે, તે પછી ચાઇનીઝ ફોર્સિસ ફરી એકવાર મેક મોહન લાઇન પરથી તે વિડ્રો થઈ જાય છે. પરંતુ ચાઇના આ 90,000 સ્ક્વેર કિલોમીટરનો જે વિસ્તાર છે તેને આજે પણ પોતાનો ગણે છે અને સાથે જ એને ઝેંગનાનનો ભાગ ગણે છે. ચાઇનીઝ જે પ્રાંત છે ઝેંગનાન, તેને એનો પ્રાંત ગણે છે અને સાથે જ એને આજે પણ સધર્ન ટિબેટ તરીકે ઓળખે છે. આમ ચાઇનાની આ એક ટેકનિક રહી છે કે પડોશી દેશોના જેટલા પણ જે ભૂભાગ હોય છે તેની પર પોતાનો દાવો ઠોકો અને પછી તેને પચાવી પાડો. અને આ જે વિવાદ થયો, પ્રેમા વોંગજોંગ થોંગડોંગના પાસપોર્ટને લઈને વિવાદ થયો અને આ પાસપોર્ટમાં એવું બતાવવામાં આવ્યું હતું કે તેમનું જન્મસ્થાન અરુણાચલ પ્રદેશ છે. તેના કારણે શાંઘાઈ એરપોર્ટ પર જે ચાઇનીઝ અધિકારીઓ હતા તે તેને ઇનવેલિડ ગણે છે અને તેના કારણે પ્રેમા વોંગજોંગને 18 કલાકથી વધારે સમય માટે તેમની અટકાયત કરવામાં આવે છે. અને હવે આંતરરાષ્ટ્રીય સંબંધોમાં ભારત ચાઇના વચ્ચે ફરી એકવાર તણાવનો શુભારંભ થઈ શકે છે. આપને જણાવી દઈએ કે થોડાક સમય અગાઉ ભારત અને ચાઇના વચ્ચે સંબંધોમાં ખૂબ નોર્મલેસી આવી હતી. બે દેશો વચ્ચે ડાયરેક્ટ ફ્લાઇટનું એક છે શરૂ કરવામાં આવી હતી. બે દેશો વચ્ચે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ એટલે કે સીબીએમ, કે જેનાથી સરહદ પર બે દેશોની સેનાઓ વચ્ચે તણાવ ઓછો થાય તેમાં તે ભરવા માટે પણ સક્રિયતાપૂર્વક બે દેશો દ્વારા સીબીએમ એટલે કે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સને નું અમલીકરણ કરવામાં આવ્યું હતું. પરંતુ તેમ છતાં હવે ચાઇનાનું આ નિવેદન આવ્યું છે તેના વિદેશ મંત્રાલયના પ્રવક્તા માઓ નિંગ દ્વારા કે અરુણાચલ પ્રદેશ એ ભારતનો ભાગ નથી અને તે ઝેંગનાનનો ભાગ છે. આમ તેના કારણે ફરી એકવાર ભારત અને ચાઇના વચ્ચે તણાવ વધી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.